ગુજરાતમાં સરકારી શાળામાં શિક્ષણની ગુણવત્તા દિવસે ને દિવસે નીચલા સ્તર પર પહોંચી રહી છે. એક તરફ સરકાર દ્વારા સરકારી શાળાના શિક્ષકોને ખાનગી શાળાના શિક્ષકો કરતાં ખૂબ જ ઊંચો પગાર ચૂકવવામાં આવે છે અને આટલો પગાર ચૂકવવામાં આવતો હોવા છતાં સરકારી શાળામાં શિક્ષણ ખાનગી શાળાની તુલનામાં ખૂબ જ નીચે જઈ રહ્યું છે. સરકારી શાળામાં સતત નીચે જઈ રહેલા શિક્ષણના સ્તર માટે જવાબદાર સરકારી શાળાના શિક્ષકો હોવાનું વારંવાર બહાર આવ્યું છે. ત્યારે આજે કાંકરેજ તાલુકાના સિહોરી દેવપુરા પ્રાથમિક શાળામાં એક શિક્ષક વારંવાર મોડા આવતા હોવાથી સ્થાનિકોએ આ શિક્ષકનો ઉધડો લીધો હતો. સ્થાનિકોએ આ શિક્ષકની એક વિડીયો ક્લિપ બનાવીને પણ વાયરલ કરી છે, જેમાં શિક્ષક શાળામાં મોડો આવતા સ્થાનિકોએ શિક્ષકને પ્રશ્નો કરતા શિક્ષક પણ બેફિકરાઈથી વરસાદની ઋતુમાં લેટ થવાય તેવું જણાવી રહ્યો છે. આ શાળામાં ધોરણ એકથી પાંચ સુધીના બાળકો અભ્યાસ કરે છે અને માત્ર બે શિક્ષકો જ આ શાળામાં છે, જેમાં એક શિક્ષક રજા પર હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે અન્ય એક શિક્ષક મોડો આવતા કાંકરેજ તાલુકાના સિહોરી દેવપુરા પ્રાથમિક શાળા રામ ભરોસે જોવા મળી રહી હતી. ત્યારે એક નજર કરીએ મોડા આવેલા આ શિક્ષક મહાશય કેવો ઉત્તર આપી રહ્યા છે.
પેલી ખુલી જ આવી જોઈએ.
મારા બધા અગિયાર વાગે બાળક બધા શાળા કોલેજોમાં રહે, મકાનમાં ભરીને દે બધા.
હા, બધા બધા ટાઈમસર જ આવે, તમે ટાઈમસર નહીં આવતા સાહેબ.
ક્યાં રે? કોઈ નહીં આવતા, કોઈ ના આવે.
તમારા જ દોષ હશે, બીજા કોઈના નહીં સાહેબ.
આવે તો તાલુકામાં હું આવો બે બે વાગે, ત્રણ વાગે પેલા આવે ને જીજે કે હું આવું
હારું આવો, કેટલા વાગે આવો? હા રોડો, હા રોડો, હા રોડો.
મગજ નાખ્યા
કેમ કે રજા ઉપર છે.
જિગ્નેશભાઈ રજા ઉપર નહીં?
રજા પર
પચાસ હતા.
પણ એટલે કે આપણને આવે કોઈ નિશાળ શું
તો આ રીતે તમે આવશો કોહડો, તો પચીસ આવશો તમે બે વાગે.
હવે કોમ સિવાય ના હોય તો નિશાળ વરસાદનું કે કાલે ઘેર રાખવાના હોય છોકરાને. આ તો રસ્તો જ પેલો પાણી ભર્યું હતું.
એ તો પણ તમારે અરજી કરવી પડે ને સરકારશ્રીને કે સાહેબ અમારા છોકરાને તકલીફ છે ભણવા.
પણ અમે તો અરજીઓ આપી, પૂછો આપી કે નહીં?
ભાગ્યો આપે, ભાગ્યો નથી થતું.
મારે એ નહીં એ કે કોઈ અમારે જવાનું, તમારા ગામનો પ્રોબ્લેમ કહેવાનો, અમારે ના કહેવાનો હોય.
હમ તમે તમે ભેગા રહો તો થાય ને, તમે આચાર્ય નહીં, તમે લેટર પેડમાં લેસીને આલો ભાઈ.
તમારા જોડે છે ને આવો હોય
સાહેબ અને પેલે ઓલું જોવે છે.
નહીં, પણ ખાલી ખોટું એમ ના આવે કે કોઈ કામ જોવા હોય તો અવાય, ઉભા રહે કે શરમ આવી જુઓ.
શાની શરમ? આ છોકરા બાપડા દસી થયા, અમે આમ કહો ક્યાં ઉભા રે?
હા, એ તો હા, છોકરા તો ઉભા રહે. આ નહીં,
અગિયાર વાગ્યા સુધી ઉભા રે.
એ તો અગિયાર બાર વાગે. આ તો એવો નિયમ નહીં કે કોલિંગ બેસી જવાનો તો બધી નિશાળ બંધ રહે, એવો કોઈ નિયમ નહીં.
આવો નિયમ નહીં એવું એમ? તમારી પાસે લેટર પેડમાં લખેલું કે અગિયાર વાગ્યા પેલું તમે ખાલી સહી કરી આલો કે અગિયાર વાગ્યા પેલું ખોલવાનો નિયમ નહીં એવું લખી આલો ખાલી.
હા, અમાર તો લેટર પેડમાં હોય, બધા બધા ટાઈમ જવાના હોય તો તમારો તો પગાર આવે.
ઈ તો સાહેબ ચારે
હા, તમે એટલું ખાલી લખી આલો લેટર પેડ ઉપર કે અગિયાર વાગ્યા પેલી નિશાળ ના ખોલ્યું એવું નિયમ છે.
અમારે તો કોઈ ના હોય. પેલા સાહેબ
અરે હું પાટણથી આવું ને.
એવું ના હોય તો ઉભા થતો જવાય હાની રે. હું તો વરસાદ ચાલુ હતો.
હા તો બાર વાગ્યા, અગિયાર ઓગણચાલીસ.
હા, બાર ના વાગે, હાલ તો કોણ બાર વાગે,
સાહેબ, નિશાળનો ટાઈમ કેટલો હે સાહેબ? નિશાળનો છોકરા અગિયાર વાગ્યાનો કેટલા વાગ્યા જુઓ તમારા ઘડિયાળને?
અગિયાર વાગે. હા, તો બે વાગ્યા હોય. અમે તો આવ્યા તો વરસાદની ઋતુ ખબર પડે તો ના હોય.
એવું ના હોય સાહેબ, પગાર નહીં લેતા તમે?
પગાર લઈએ, બધી લઈએ.
તો
હવે આવવાનો જ દાવ નહીં. આ બધા નહીં, બધા શિક્ષકો આ બધા આ આ કોલેજ રહી ને, કોલેજ, આ કોલેજ રહી ને, એ હાલ બધા ઉતર્યા.
તમારે આવવાના હકદારો નહીં, તમે રાજીનામું આપી લો. હા હા,
અમે હાલ જ બધા આગળ નહીં, આ નિશાળ કોઈ આગળ જ નહીં.
એવું ના ના, તમારા તમારા આવવાના હક ના હોય તમે રાજીનામું આપી ગયો. શું કામ સરકારનો પગાર ખો તમે?
પણ તમારું તો અમે તો શિક્ષક શિક્ષકોને તો અગદા.
સરકારી શાળાના શિક્ષકોને તગડો પગાર સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે તે સૌ કોઈ જાણે છે, પરંતુ આ સરકારી શાળાના શિક્ષકો આટલો પગાર મેળવીને પણ કેવી ફરજ નિભાવી રહ્યા છે તે આ વિડીયોમાં જોઈ શકાય છે. તો બીજી તરફ એકદમ નિમ્ન પગારમાં ખાનગી શાળામાં શિક્ષકોની ભરતી કરવામાં આવતી હોવા છતાં આ શાળાઓમાં શિક્ષણનું સ્તર ખૂબ જ ઊંચું જોવા મળે છે. ત્યારે સરકારની સિસ્ટમમાં ક્યાંક તો ગડબડ છે તે નક્કી થાય છે.